સુરતમાં પ્રોગ્રેસ એલાયન્સ દ્વારા માતા પિતાનું પૂજન કાર્યક્રમ યોજાયો હતો. એલાયન્સ ક્લબ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય હેતુ પરિવારોમાં લાગણીસભર સંબંધો જળવાઈ રહે.
સુરતમાં પ્રોગ્રેસ એલાયન્સ દ્વારા માતા પિતાના વંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના પૂણા કેનાલ રોડ ખાતે આ વંદન કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આપણા જીવનમાં માતા પિતાનું સવિશેષ મહત્વ છે, ત્યારે તેમનો ઋણ અદા કરવાના હેતુથી આ આયોજન કરવામાં આવ્યું હતું. પ્રોગ્રેસ એલાયન્સના બે હજાર જેટલા પરિવારો આ કાર્યક્રમમાં જોડાયા હતા અને પોતાના માતા પિતાનું પૂજન કર્યું હતું. મોટિવેશનલ સ્પીકર મનીષભાઈ વઘાસિયાએ તમામ પરિવારજનોને માતા પિતાનું મહત્વ સમજાવ્યું હતું અને તેમને આ પૂજન કરાવ્યું હતું. આ કાર્યક્રમમાં લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. પોતાના બાળકો દ્વારા માતા પિતાનું પૂજન કરવામાં આવતા તેમની આંખોમાં હર્ષના આંસુ જોવા મળ્યા હતા. દીકરાઓએ પોતાના પિતાના ચરણો ધોઈ તેમનું પૂજન કરતા એક ભાવનાત્મક દ્રશ્યો સામે આવ્યા હતા. પ્રોગ્રેસ એલાયન્સ દ્વારા કરેલા આયોજનને પગલે તમામ લોકોમાં ખુશીની લાગણી જોવા મળી હતી.
આજે છે ને અમે પ્રોગ્રેસ એલાયન્સ તરફથી એક કાર્યક્રમ છે, એનું નામ છે વંદન. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય છે કે માતા પિતાએ હજારો તપ કરીને, હજારો સમર્પણ આપીને, એમના બલિદાન ત્યાગથી આપણને મોટા કર્યા છે અને એક વખત એમનો આપણે કૃતજ્ઞતા અર્પણ કરી અને વારંવાર રોજે રોજ જીવનના અંદર એમને કૃતજ્ઞ રહીને જીવન જીવીએ.
મારું નામ જયદીપ સોજિત્રા છે અને હું પ્રોગ્રેસ એલાયન્સનો પ્રાઉડ મેમ્બર છું. જે માતા પિતાનું વંદન કરવાનો એક પ્રોગ્રામ છે, જેનું નામ છે વંદન. કાર્યક્રમ કરવાનો ઉદ્દેશ્ય જે સાસુઓની સાથેના જે સંબંધ રહે એ નેક્સ્ટ લેવલ ઉપર જાય. માતા પિતાએ આપણા ઉપર જે કુરબાની આપી છે, આપને ગ્રોથ કરવા માટે જે જે એને કામ કર્યા છે, એને એક નાનું પુષ્પનું એક પાન રૂપી એક વંદન કરવાનો એક આ ઉદ્દેશ્ય છે.
Bureau report, S twenty four news, Surat.